વિશ્વ ગુજરાતી દિવસના દિવસે જ્યારે અમને આમ અંદરથી ગુજરાતી સ્ફૂરતું હોય ત્યારે અમે પહેલાં વહેલા કંઈ પણ ગાઈશું. જેને ગુજરાતી જે આવડતું હોય તે ગાઈ શકે છે. So I'm going to start with વા વાયાન વાદળ ઉમટ્યા, વા વાયાન વાદળ ઉમટ્યા, ગોકુળમાં, ગોકુળમાં, ગોકુળમાં ટહુક્યા મોર, મળવા આવો સુંદર વર સામળિયા. તમે મળવાને શા માટે ના આવો સુંદર વર સામળિયા? એ તમને નંદજીની આણ, મળવા આવો સુંદર વર સામળિયા. કાન તારી મોરલીએ મોહીને ગરબો ગેલો કીધો, કે એવા સરવણ સાજની રે માજમ રાતની, જીરે વાહલડી ક્યારે વાગી, જીરે બિછોગણ ક્યારે વાગી. એ અડધી કપોળ લગી બચી જાય છીકા છીકા, એવો એનો ટેસ્ટદાર દાળનો વઘાર છે. અમારે રેસ્ટોરન્ટ ખોલવાના છે ને બેન, એટલે અડધી કપોળ લગી બચી જાય છીકા છીકા, એવો એનો ટેસ્ટદાર દાળનો વઘાર છે. પોલું છે ને બોલ્યું છે, એમાં તો શિકારી કારીગરી સામેલું વગાડતો કહું કે તું સાણો છે. ધીરે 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 છટાથી કુસુમરજ લઈ દોડતો વાયુ વાયા. આપણે આપણા ધર્મ સંભાળવા કર્મનો મર્મ લેવો વિચારી, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા સકટનો ભાર જેમ શ્વાન તાણે. એ લાંબો ડગલો, એ લાંબો ડગલો, મૂછો વાકડી, સિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોલી તોલી, છેલ છબીલો ગુજરાતી, હું તો છેલ છબીલો ગુજરાતી. વિશ્વ ગુજરાત દિવસ મુબારક હો. નમસ્તે એવરીબડી. ચીયર્સ.